બોટાદ નગરપાલિકામાં હાલ ફાયર સેફટીની સ્થિતિ ચિંતાજનક બની છે. નગરપાલિકા પાસે માત્ર એક જ ફાયર વાહન કાર્યરત છે. અન્ય ફાયર વાહનોની સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોવાથી તેનો ઉપયોગ કરી શકાય તેમ નથી. ત્યારે સરકાર દ્વારા નગરપાલિકાને ફાયર વાહન ફાળવે તેવી શહેરીજનો માંગ કરી રહ્યા છે. તો નગરપાલિકા દ્વારા પણ ફાયર વાહન મામલે સરકારમાં રજૂઆત કરી હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
બોટાદ નગરપાલિકાના જે ફાયર વિભાગ છે એમાં અત્યારે આપણી પાસે કુલ બે વાહનો છે. એક ફાયર ટેન્ડર કહેવાય, આગ સાથે લડવાનું, એક રેસ્ક્યુ વેન છે મોટી, એ રેસ્ક્યુ બચાવ કામગીરીમાં આવે. આ બે વાહન કાર્યરત છે. એના સિવાયનું મોટરસાયકલ અને યોદ્ધા પ્રકારનું વાહન છે એ પણ વર્કિંગ છે. સાથે સાથે બે વાહન ખરીદવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે, ફાયર ટેન્ડર અને એક નાનું મિની ફાયર ટેન્ડર કહેવાય, નાની જગ્યાએ જઈ શકે એના માટેનું યોદ્ધા ટાઈપનું વાહન હોય એના ઉપર. એટલે કુલ મિલાઈને અત્યારે બે છે, બીજા બે એડ થવાના છે. અત્યારે જે ઓછા વાહન જેવું કોઈક વાતચીત આવી છે મારી પાસે, તો એનું કારણ એ છે કે આપણી પાસે જે બે ત્રણ વાહનો પહેલાં બીજા વધારાના કાર્યરત હતા, બે મોટી ગાડીઓ, એ પંદર વર્ષની એની લાઈફ પૂરી થવાથી હવે એને આપણે ચલાવી શકતા નથી, એટલે એને આપણે કામકાજમાં લેવાના બંધ કરેલા છે. આપણી પાસે જે આ ફાયરના વાહનોનું વિગતો છે એ આપણે હેડ ઓફિસે પણ મંગાવેલી ને આપણે આપેલી છે, એટલે રાજ્ય કક્ષાએથી પણ આનું સેન્ટ્રલ કેન્દ્રીય રીતે ખરીદી કરીને ડિસ્ટ્રીબ્યુટ કરવાનું પણ આયોજન છે એવું અમારી ખ્યાલમાં છે.
બોટાદ શહેર એક લાખ કરતાં વધુ વસ્તી ધરાવતું શહેર છે અને બોટાદ ચાર તાલુકા ધરાવતો જિલ્લો છે. ત્યારે બોટાદ નગરપાલિકા પાસે હાલ ફાયર વાહનની સ્થિતિ ચિંતાજનક છે. નગરપાલિકા પાસે હાલમાં એક જ ફાયર વાહન કાર્યરત છે, તેમજ અન્ય બે ફાયર વાહનોનો ઉપયોગ થઈ શકે તેમ નથી. તેથી એક જ ફાયર વાહનની કામગીરી થઈ રહી છે. જો કોઈ મોટી આગ લાગે તો દુર્ઘટના સર્જાય તેવી શહેરીજનોમાં ભીતિ સેવાઈ રહી છે. જેથી સરકાર દ્વારા નગરપાલિકાને તાત્કાલિક વધુ ફાયર વાહન ફાળવે તેવી શહેરીજનો માંગ કરી રહ્યા છે. News nine Gujarati, Botad.
અભિષેક સોલંકી છે. જી બિલકુલ, વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લો બન્યો આશરે દસ વર્ષ જેવો સમય થઈ ગયો છે, ત્યારે નગરપાલિકા જે છે તે તેની અંદર પણ ઘણી વસ્તી જે છે નગરપાલિકા હદ વિસ્તારમાં રહે છે. ત્યારે ફાયર સેફટીની જ્યારે વાત કરવામાં આવે ત્યારે બોટાદની અંદર ફાયરના જે વાહનો જે છે તેની વ્યવસ્થા નગરપાલિકા પાસે નથી. એક જ વાહન જે છે તે નગરપાલિકા પાસે હાલમાં કાર્યરત છે. બીજા વાહનો જે છે તેની જે અવધા જે છે, જેની જે મર્યાદા, સમય મર્યાદા તે પૂરી થઈ ગઈ છે અને તે બધા જે એક્સપાયર થઈ ગયા છે જે વાહનો, અને એક જ વાહન જે છે આજે બોટાદમાં કાર્યરત છે. ત્યારે વાત કરવામાં આવે તો બોટાદમાં સોથી વધુ જીનિંગ જે છે તે આવેલી છે, એંશીથી વધુ ઓઇલ મિલો જે છે બોટાદ નગરપાલિકા હદ વિસ્તારમાં છે. ત્યારે કોઈ પણ આગની જે છે દુર્ઘટના સર્જાય ત્યારે નગરપાલિકા પાસે એટલી પૂરતી વ્યવસ્થા નથી કે તે આગને કાબૂમાં લઈ શકે અને બોટાદના જે નગરપાલિકાના હદ વિસ્તારના જે લોકો જે છે તેને જાનમાલથી બચાવી શકે.
શું માંગ
અમારી એટલી માંગ છે કે નગરપાલિકાઓ મોટા મોટા ડીંગાઓ મારતી હોય કે અમે નગરપાલિકા હદ વિસ્તારના લોકો માટે આમ કરી રહ્યા છીએ, તેમ કરી રહ્યા છીએ, ત્યારે નગરપાલિકાના હદ વિસ્તારના લોકો જ્યારે આગની દુર્ઘટનાથી જ્યારે બચાવવાના જે પ્રયત્નોની વાત કરવામાં આવે તો નગરપાલિકા પાસે પૂરતા ફાયરના વાહનો પણ નથી. તો સૌપ્રથમ તો ફાયરના વાહનો જે છે તેની ઉપર નગરપાલિકાએ કામ કરવું જોઈએ અને બોટાદના જે લોકો જે છે તેને આગની દુર્ઘટના કોઈ મોટી સર્જાય એ પહેલા વાહનોની પૂરતી વ્યવસ્થા થઈ જાય એવી અમારી માંગ છે.
બોટાદ નગરપાલિકામાં હમણાં જ નવી ઇલેક્શન થઈ અને નવી જ્યારે ભારતીય જનતા પાર્ટીની બોડી બની છે ત્યારે આગામી દિવસોમાં હાલ એક જ બોટાદ નગરપાલિકાની અંદર ફાયર મશીન હોય તો નગરપાલિકાની અંદર પણ બીજા મશીનની સરકારી તંત્ર પાસે માંગણી કરીશું અને આગામી દિવસોમાં બોટાદ એપીએમસી પણ એક ફાયર મશીન વસાવવા માગે છે, જેથી કરીને બોટાદની અંદર આવા ત્રણ મશીનો થવાથી આગામી દિવસોમાં કોઈ પણ જાતની ઘટના બનશે તો લોકોને આનો સારો એવો ઉપયોગ કરી શકશે.
હાલમાં અત્યારે એક જ છે, કોઈ જીનિંગ મિલો છે, કોઈ મોટી દુર્ઘટના થાય તો કેવી તકલીફ પડે?
આમ તો બોટાદની અંદર જીનિંગ ઘણા બધા જ છે, પરંતુ આગના બનાવો અચાનક ગમે ત્યારે બનતા હોય છે ત્યારે એક મશીન હોવાને કારણે અગવડતા તો પડે, પણ બાજુના તાલુકામાંથી આપણને આની વ્યવસ્થા મળી રહે. પણ લાંબા ગાળાના આયોજન પેટે બોટાદ નગરપાલિકાએ બીજા ફાયર માટેની માંગણી પણ વહીવટીતંત્ર પાસે કરી લીધેલ છે અને અમો પણ આગામી દિવસોમાં એપીએમસીના બોર્ડમાં એક નાનું ફાયર મશીન લેવા માટે વિચારીએ છીએ, જે આગામી દિવસોમાં બોટાદને બીજું પણ ફાયર મશીન મળશે.